ભારત વર્ષના ઉજળા ઇતિહાસમાં રાજપૂતોનો ઇતિહાસ સૌથી મોખરે છે. રાજપૂતો તેમના ધર્મ, સંસ્કાર અને સંસ્કૃતિને ટકાવી રાખવા અનન્ય સમર્પણ અને અમૂલ્ય બલિદાનો આપી સંસ્કાર અને સંસ્કૃતિની સાચી વિરાસત સાચવી છે. રાજપૂત સમાજની દીકરીબા તેઓનું જીવન ઘર સુખી જીવન ઘડતરના ઉમદા હેતુથી આજરોજ નિકોરા ધ્યાનીધામ આશ્રમ આનંદીમાં આશ્રમ ખાતે તેર વર્ષથી વધુ વયની રાજપૂત દીકરીઓ બાઓ માટે એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આધુનિક યુગમાં પરિવારમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય, મેરેજ પછી પોતાના જીવનમાં મૂલ્યવાન સમજન આવે, સાસરિયામાં પણ સંયુક્ત કુટુંબ સાથે રહી સમાજ અને પોતાનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુથી આજરોજ નિકોરા ધ્યાનીધામ આશ્રમ ખાતે સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આઠસોથી વધુ દીકરીઓ બાને ઉપસ્થિત રહી પોતાના જીવનમાં અનેક પરિવર્તન માટે હાલક કરી હતી. આ સાથે જ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય માટે સંસ્કારનું નાની ઉંમરના દીકરીઓ બાને સંસ્કાર અને સંસ્કૃતિના સાચા પાઠ ભણાવ્યા હોય તો જીવનમાં આવતી તકલીફોનો સામનો કરી શકે તથા સાસરિયામાં પણ તે સંયુક્ત કુટુંબમાં રહે બધા તેવા ભાવાર્થ વ્યક્ત કરાયો હતો.
જયેન્દ્રસિંહ જાડેજા છે. આજરોજ ભરૂચ ખાતે આનંદીમાં આશ્રમ ખાતે એક દીકરી બાઓની સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતનની શિબિર બા શ્રી દશરથબાના અધ્યક્ષ સ્થાને મહિલા સંઘ દ્વારા આયોજિત કરવામાં આવી છે. અને એ એમાં આધુનિક યુગમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય છે પરિવારમાં અને જે દીકરી બાઓને તાલીમ નથી હોતી, જે સ્ટ્રેસ સ્ટ્રેસ મેરેજ પછી કઈ રીતે પોતાનું જીવન છે એ સ્મૂથ બનાવવું, એના માટે બહુ ઝીણવટભર્યું માર્ગદર્શન આપવામાં આવે છે. હજારો વર્ષથી જે સંસ્કૃતિ ટકી રહી છે, હિન્દુ સંસ્કૃતિનો જે આદર્શ છે ક્ષત્રિય સંસ્કૃતિ, એને ટકાવી રાખવા માટે અને લોભ લાલચથી જે સંસ્કૃતિનો બહુ ઝડપથી વિનાશ કરે છે, એમાંથી સંસ્કૃતિને બચાવવા માટે એક મહત્ત્વનો પ્રયાસ છે. અને દરેક જિલ્લામાં આવી શિબિર બહુ સફળતાપૂર્વક આયોજિત થઈ રહી છે. ભરૂચ ભરૂચ જિલ્લામાં આઠસો જેટલી વિશાળ સંખ્યામાં દીકરી બાઓ પધાર્યા છે અને એક સંસ્કૃતિનું પાયાનું કામ થઈ રહ્યું છે.
આપ સર્વને જય માતાજી. મા નર્મદાના ખોળે ભરૂચ જિલ્લાના નિકોરા ગામે ધ્યાની આશ્રમમાં આજ રોજ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના માનનીય અધ્યક્ષ શ્રી જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબની આગેવાનીમાં દીકરી બાઓના ઉજળા ભવિષ્ય માટે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ શિબિર સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતન. નાની ઉંમરમાં દીકરી બાઓને સંસ્કાર અને સંસ્કૃતિના સાચા પાઠ ભણાવ્યા હોય તો જીવનમાં આવતી મુશ્કેલીઓનો તે સામનો કરી શકે અને સાસરિયાના કુટુંબ પરિવારમાં હળીભળીને રહી શકે એવા ઉમદા હેતુથી દીકરી બાની શિબિરનું આયોજન કર્યું છે. અને આ આઠસો રજિસ્ટ્રેશન થયું છે દીકરી બાનું. ભરૂચ આખા જિલ્લામાંથી બધી જગ્યાએથી આઠસો દીકરી બા પધાર્યા છે. ભરૂચના અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ મહિલા સંઘની ટીમે ખૂબ મહેનત કરી છે. ધર્મવીરસિંહભાઈ પ્રમુખશ્રી, વિજયસિંહભાઈ ઉપપ્રમુખ અને નિરલસિંહભાઈ બધા સતત આજે એક મહિનાથી મહેનત કરી રહ્યા છે. સાથે અમારા મહિલા પાંખના વડોદરાના પ્રમુખ બાશ્રી વિરેન્દ્રબાઈએ પણ ખૂબ મહેનત કરી છે અને તેમને બાશ્રી ઇન્દિરાબાઈએ, રાધાબાઈએ, ચેતનાબા, વર્ષાબા દરેક બહેનોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. આમાં પાટણ, રાજકોટ દરેક જગ્યાએથી અમારા કાર્યકર પધાર્યા છે. મોરબીથી અધ્યક્ષશ્રી પણ પધાર્યા છે અને આ એક શિબિર ખૂબ પ્રેરણાદાયી બની રહેશે એવું અમને લાગે છે. અને અત્યાર સુધીની અમારી આ છઠ્ઠી શિબિર છે અને દીકરી બાઓના ઉજળા ભવિષ્ય માટે છે. જય માતાજી.